નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું આપનો ગુલાબ બારીઆ અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. બધા મસ્ત હશે, જોરદાર હશે એવી મેં શુભ ઈચ્છા પાઠવું. 8 વાગ્યા છે, 8 વાગ્યા. રેડી? 8. અને આજે જણાવતા આનંદ થાય છે કે હું છું અમદાવાદ. તો અમદાવાદનો નજારો તમને ખતરનાક બતાવું. હું અમદાવાદમાં કયું કામ કરી રહ્યો છું ફિલહાલ તમે જોતા રહેજો, કારણ કે તમારા માટે મેં નવા નવા અંદાજમાં Ganesh Music બ્લોગમાં નવા નવા અંદાજમાં તમારા માટે મેં વીડિયો બનાવતો રહીશ. મારી જિંદગીમાં કઈથી કઈ જાઉં, શું કરું, ઓલ રાઉન્ડ મારા વીડિયો આવતા. શૂટિંગમાં જવું તો પણ આવશે અને ફિલહાલ ગમે ત્યાં જવું આવતો રહેશે. આવું છે મિત્રો, અમદાવાદમાં કંઈક આવું છે. અને બ્લોગ ચાલુ થાય એ પહેલાં તમારા માટે સવાર સવારમાં એક જોરદાર ગીત સંભળાવી દઉં મેં. તો ગીતથી શરૂઆત કરીએ આપણે. ત્યારે મેં કયું કામ કરવા આવ્યો છું એ પણ તમને કીધું અને એ ગીતથી જ મેં શરૂઆત કરું, બરાબર? કઈ આપણે પરિસ્થિતિ હોય. એ આ રૂપિયો યવળા નાચ નચાડે, આ રૂપિયો યવળા નાચ નચાવે, કોઈને હસાવે કોઈને રડાવે, એ આ રૂપિયો યવળા નાચ નચાવે. કડિયા કામ કરાવે, મહેનત કરાવે, મજૂરી કરાવે, કોઈને ડાન્સર કરાવે, આ રૂપિયો યવળા નાચ નચાવે. મિત્રો, સપોર્ટ કરતા રહેજો અને આજનો નજારો તમને બતાવું મેં કઈ જગ્યા પર શું કરું છું. રેડી? તો બન્યા રહેજો, આગળનો નજારો બતાવું.
આવી એપાર્ટમેન્ટ છે, આવી એપાર્ટમેન્ટ મેં કામ કરી રહ્યો છું. જુઓ તમે, આ લગભગ જુઓ તમે ગણજો, માળ તમે ગણજો તમારી માટે આ વીડિયો. રેડી? બન્યા રહીજો. આ એપાર્ટમેન્ટ પૂરી થઈ ગઈ છે. તો મિત્રો, પેલી બાજુ મનખા બધા આવી ગયા છે. જુઓ, મનખા આવી ગયા છે કામ કરવાવાળા. ફિલહાલ આ બિલ્ડિંગ રેડી થઈ ગઈ છે. વોચમેન કાકા પણ બેઠા છે. રેડી?
બધા ભાઈઓ કામ પર લાગી ગયા છે. કામ પર લાગ્યા નથી પણ નીકળી ગયા છે. હું મારે બ્લોગ બનાવવાના, વીડિયો બનાવવાનો એટલા માટે પાછળ છું ના મારા હાથમાં શું છે જુઓ તમે, હથોડી છે. હવે હથોડીની ધોલાઈ કરવા પડશે. રેડી? મિત્રો, નવા નવા અંદાજમાં અમે વીડિયો બનાવીશ, બન્યા રહેજો.
દોસ્તો, આ કામ ચાલુ છે, આવું કામ કરી રહ્યા છીએ અમે. જુઓ છો, બે માળ રેડી. આ કામ હજુ બાકી છે પ્લાસ્ટર બ્લાસ્ટરનું. ફિલહાલ તમે જુઓ નજારો, તમે જુઓ ખતરનાક નજારો.
હે ઠેકેદાર દિનેશભાઈ, कैसे हो? सही पड़ी कि नहीं खाना? ये सब बोल रहा है। તો મિત્રો, મને થોડી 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 હિન્દી નહીં આવડતી. તો દોસ્તો, કહેવાનો મતલબ પડીકી ખાવા અહીંયા સાઈડ ઉપર એવું કામ ચાલે છે કે પડીકી ખાવાની મનાય છે, ખાવાની ખરી, પણ જો સાહેબને જોતે નહીં ખાવાની, કારણ કે નીચે ગાડી મૂકવામાં આવે છે ફિલહાલ. અને નીચેનો નજારો તમને બતાવું મેં કઈ રીતનું કામ ચાલુ થઈ ગયું છે. પેલી બાજુ છે તૈયાર થાય છે અને ઓલી બાજુ જિગ્નેશભાઈ છે, જિગ્નેશભાઈ વાંસવાળા રીંગોવાળા છે. રેડી? તો હવે બધી પાસે મનખો કામ કરી રહ્યા છે. આ બાજુ આ અમારે સાઈડ મિસ્ત્રી છે દિનેશભાઈ, કે છે? બઢિયા, સહી. અને મેં બી હવે કામ પર લાગી જવાનો છું, તો થોડો થોડો નજારો તમને આજનો બતાવીશ મેં કઈ રીતનું શું કામ કરું છું, તો બન્યા રહેજો, થોડુંક બતાવીશ હજુ, બરાબર? એવું કાળુભાઈ? દોસ્તો, મનોરંજનનો વીડિયો મેં કઈથી કઈ જમ મારી જિંદગીમાં તમને મેં કીધું હતું ને બ્લોગમાં, તો બનાવીશ. અને આપણે અમારા ગુંદીના જ છે, કારણ કે અમને તમે ઓળખતા હોય તો કોમેન્ટ કરજો. દિનેશભાઈ બારીયા, ગુંદી જમણા ફળિયા. તો કેવું છે?
બસ સારું.
બરાબર છે. એમની થકી હવે આવ્યો છું કામમાં, તો કામમાં બહુ મજા આવે છે મને બી.
અમારે આવું કામ ચાલે છે પ્લાયવુડનું.
ફ્લાઇટનું કામ ચાલે છે, પણ પહેલું તો મનાય એવું છે કે આ સાઈડ પર વિમલ ખાવાની મનાય,
હા, આ સાઈડ ઉપર વિમલ ખાઈને ઢાબા થૂકવાની સખત મનાઈ છે.
પણ યાર તમે ખાઓ છો એનું.
હું તો ખાઉં છું પણ બહાર થૂકું છું.
હા, ઉપર થૂકાય નહીં. અને મેં તો ખાતો નહીં, પણ સાલું મારે માથે પડી ગયેલું કાલે. મિત્રો, મેં તો બિલકુલ પડીકી ખાતો નહીં વિમલ તિમલ, કારણ મારે શેઠ વાળા મેં કોઈ મેં ખાવે અને કઈ વાંધો નહીં, એવું ચાલ્યા કરે, કારણ કે આપણને ઓળખે નહીં. તો કહેવાનો મતલબ મસ્ત કામ ચાલે છે આ પલાય વાળો, તમે જુઓ મસ્ત જોરદાર છે. અને કોઈને પણ આવવું હોય તો મને કહેજો. રેડી? કોઈને આવવું હોય તો મને કહેજો. અને એક જણો આવે છે અમારી ગુંદીનો, અર્જુન બારિયા. તો અર્જુન બારિયા, કેવું છે અર્જુનભાઈ?
બસ મજામાં. કામ
હવે તમે પડી કે ના પાડી ને યાર.
પડીકી સાહેબે ના પાડી, પણ આ તો કેવું કે વ્યસન ચાલુ થઈ ગયું એટલે થઈ ગયું.
દોસ્તો, પડીકી ખવાય, પડીકી ખવાય, પણ અહીં ધાબા પર થૂકવાનું નહીં. અને એને જોતા આપણે શું ખાવું જોઈએ, તો એટલી બધી મનાય છે, તો આપણે ખવાય, વાઠા વાઠા ખાઈ લેવાય, પણ આમ થૂકવાનું બહાર એમ. અહીં જો જોઈ જાય તો આપણને ગરમ થાય ને કાઢી મૂકે, એની વાત અલગ.
ગરમ થાય. Get out.
તો બન્યા રહેજો, તમને મેં કામ કરી હું કામ કરી રહ્યો થોડું થોડું બતાવીશ, કારણ કે આખો વીડિયો તમને બતાવે છે એમ તો મારું કામ થાય નહીં. રેડી?
હમણાં મસ્ત બધું ખરાબ લાગે છે હમણાં બધું સામાન ઈટું ઉતરે છે.
એટલા માટે કહું કે અમે ચોમાસાનો સમય છે, તો 8 વાગે અમે કામે લાગીએ છીએ.
વરસાદનો આભાર છે કે અમારે વરસાદ જેવું વરસાદ આવે એવું વાતાવરણ છે, પણ મતલબ કોઈ ભગવાનની મહેરબાની છે કે વરસાદ આજે આવે એવું લાગતું જ નથી.
વરસાદનો આભાર છે, નહીં આવતો અને
આવે એવું જ છે, વાદળ વાદળ બધું છવાયેલું છે, પણ તોય મતલબ 8 વાગે કામે સવારમાં લાગીએ.
લાગીએ. પણ કહેવાનો મતલબ આ બીમ છે ને, અમે આજે સરિયા બાંધી રહેવાના છીએ, સરિયા રીંગો નીંગો બધું બાંધવાના છીએ.
હા,
તો તમને કઈ રીતનું કામ કરીએ એ બતાવશું.
બરાબર? આવતો નથી અને હું માણસ સદાય કરી દિનેશભાઈ, શું થયું યાર?
અરે યાર, આ જગ્યા નાખીએ છે.
એવું એમ ને
નાખીએ રાખ.
નાખવાનું ને તારતા નહીં ને
ભાઈ શું
અર્જુનભાઈ? આ તો આ માણસ નાના જેવો છે આનો. મિત્રો, કહેવાનો મતલબ તમે આખો પૂરો વીડિયો તો નહીં આવે, પણ થોડું થોડું કામ કરીએ ને આવી રીતે. પણ તો આટલું કામ ફિલહાલ થઈ ગયું છે. જુઓ બ્લોગમાં આ વીડિયો અમારો જુઓ. અને વરસાદનો માહોલ છે એટલે વરસાદ આવે ને એટલે મજા નહીં આવે કામ કરવાની અમને, એટલે પાછા ગુંજામ કરી દઈએ ફોન. એટલે થોડું થોડું તમને બનાવશું. અને પેલા ઊભા છે ને થોડા ચટવાળા સાહેબ, વાંધો નહીં મિત્રો. દોસ્તો, સેન્ટિંગમાં આવું કામ કરવા મળે. બધા આપણે સેન્ટિંગ વાળા, મારા જેટલા યુટ્યુબ પર જોવે છે ને વિડીયો, એ બધા સેન્ટિંગ વાળા થશે. પણ તમને જોઈ જોઈ મેં જ લગભગ તમે મારા વિડીયો બધા અવનવા ઓલા સેન્ટિંગના જોતા હશે, પણ આજે મારા કામમાં મેં શું કામ કરી રહ્યો છું આજે કઈ અમદાવાદમાં, તો આવું કામ તો બધા કરતા હશે. તમે ખાલી સેન્ટિંગ વાળાને ખાસ વિનંતી છે, તમે સેન્ટિંગ વાળાને ખાલી કોમેન્ટ કરજો તમે, અને વિડીયો ખૂબ શેર કરજો.
ત્યાં ઠીક તમારે.
તમે શું કામ કરો તમે જો.
આ બીમ બાંધી રહ્યા છે આજે અને એક જ દનમાં બધું કામ કર્યું આપણે. આટલા બીમ બંધાઈ ગયા. એક દન આટલા, એક દનમાં આટલા બીમ બંધાઈ ગયા. સાચી વાત છે. આ બુંદી વાળો અર્જુન. આ ભાઈ તો માલુના છે. આ ભાઈ માલુના. અરે વાયર કઈ ગયા? વાયર આ રહી. આ છોકરો છે ને ડોકરી ફળિયાનો છે. આ ભાઈ દોસ્તો, કહેવાનો મતલબ થોડો બીમ બાકી હતું.
કામ કરે છે.
આ બધા બીમ થઈ ગયા. લગભગ બપોર પછી અમે ચાલુ કરી દેવાનું. હવે આજનું કામ ઝડપી પૂરું કરી નાખ્યું અને આજનું લાસ્ટ કામ કરીએ કહેવાય. તમે કયા કયા ગામથી શું કામ કરો છો જો મેં દાદા આ બધું બાકી છે. અને અહીંયા આ સળિયા બાકી બીમ બાંધી છે. બીમ આ બીમ કહેવાય છે. બીમ તો ખબર જ હોય તમને આપણે સેન્ટિંગ વાળાને. તો હવે અમે છૂટીએ ને અહીંથી આ કેટલું કામ પૂરું થયું છૂટીએ એ તમને બતાવીએ. ત્યાં સુધી તમે બન્યા રહેજો ગુલાબ બારીયાના Ganesh Music બ્લોગમાં.
હા, કારીગર છે ને તું? દોસ્તો, આ ભાઈને પગમાં ખીલ્લી વાગી, જુઓ કઈ છે, જુઓ બતાવો. જો મિત્રો, જો આ પગ ફાડી નાખ્યો, આટલું બધું આ નુકસાન કરી નાખ્યું. અને ખાલી તમે કોમેન્ટ કરજો, મારે વાળ હાળ બધું ઝપટ ઝપટી છે, પણ અહીંયા તો કામ મેં બધું એવું જ રહેવાનું.
હું આમાં ધંધા ઉપર જાઉં.
હા, તો મિત્રો, કઈ રીતનું મેં કામ કરું છું તમને કહેતો હતો ને કે ગમે તે વિડીયો બ્લોગ મેં બંધ નહીં કરું, ગમે તે જગ્યા પર જઈશ એ તમારા આવતો રહેશે અવનવા વિડીયો. કામ પૂરું થાય તો આજે 6 વાગે એટલે થોડું ઘણું બતાવશો તમને. રેડી બન્યા દોસ્તો, કામ પૂરું થઈ ગયું અત્યારે. કહેવાનો મતલબ કામ તો બાકી ઘણું છે, પણ રેલીમાં છૂટી ગયા છે, અમે 6 વાગી ગયા છે. તો અભી આજનો બ્લોગ મેં સમાપ્ત કરતા હું, કારણ કે કામ પણ વાળ કેસા યાર છૂટી ગયા છે. 6 વાગી જાય એટલે 6 વાગે, સવારમાં 8 વાગે લાગી કામ પર ને 6 વાગે છૂટી ગયા છે મિત્રો. આ છે કામ, જોઈ શકો છો. તો અભી ફિલહાલ આજનો બ્લોગ મેં સમાપ્ત કરતા હું, અને તમને કેવો બ્લોગ લાગ્યો એ પણ તમે કોમેન્ટ કરજો. તો બન્યા રહેજો, મળીએ આવતા બ્લોગમાં. ત્યાં સુધી જય સિયારામ, જય બજરંગબલી.